ગોધરાની કાજીવાડા પ્રાથમિક શાળાને અન્ય શાળા સાથે મર્જ કરવાના નિર્ણયે વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું છે. શાળા પ્રશાસને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને વાલીઓને વિશ્વાસમાં લીધા વિના જ આ નિર્ણય લીધો છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ગાયત્રી પટેલે જણાવ્યું કે વિદ્યાર્થીઓની ઓછી સંખ્યા અને શિક્ષકોની અછતને કારણે એસએમસીના ઠરાવ મુજબ આ કાર્ય કાર્યવાહી કરવામાં આવી છે. જોકે શાળામાં અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોવા છતાં ચાલુ શૈક્ષણિક સત્ર દરમિયાન જ શાળા બંધ કરી દેવાઈ છે. અચાનક નિર્ણયથી વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓનું કહેવું છે કે તેમના બાળકો હવે અન્ય શાળામાં અભ્યાસ માટે જવા તૈયાર નથી. આ પહેલા થોડા સમય અગાઉ આ જ શાળામાં શિક્ષકોની બેદરકારીને કારણે એક વિદ્યાર્થીની દાઝી ગઈ હતી. આ ઘટનામાં ત્રણ શિક્ષકોને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. શાળા બંધ થવાથી વિદ્યાર્થીઓના શિક્ષણ પર વિપરીત અસર પડી રહી છે. વાલીઓની માંગ છે કે શાળાને ફરીથી શરૂ કરવામાં આવે અને નિયમિત શિક્ષણ કાર્ય ચાલુ રાખવામાં આવે.
मुझे नहीं पता है, ये पाँच दिन से बंद कर चुके हैं। हमारा भरने का बिगड़ रहा है और हमारे को कह रहे कि पुलिस स्टेशन रोड पर चले जाओ। पाँच दिन से बंद कर चुके हैं ना। हमें ये परीक्षा का टाइम है, इसलिए हमें स्कूल चालू कर कर दो।
કાજીવાડા પ્રાથમિક શાળાની અંદર વિદ્યાર્થી સંખ્યા ઓછી છે, તેમજ ભૌતિક સુવિધાઓનો અભાવ છે અને વધુમાં હાલમાં ત્રણ શિક્ષકો છે જેને ફરજ મોકૂફ કરેલા હોય. શિક્ષકોની કમીના કારણે વિદ્યાર્થીઓને શૈક્ષણિક હિતને ધ્યાનમાં રાખી કાજીવાડાથી એકદમ નજીકનું અંતર ધરાવતી સ્ટેશન રોડ પ્રાથમિક શાળામાં મર્જ કરવામાં આવેલ છે. કાજીવાડા પ્રાથમિક શાળામાં કુલ અઠ્ઠાવન વિદ્યાર્થી સંખ્યા અને પાંચ શિક્ષકનો સ્ટાફ છે. એસએમસીનો ઠરાવ અમને મળેલો છે અને એના આધારે સૌની સંમતિના આધારે નજીકની સ્ટેશન રોડ પ્રાથમિક શાળામાં મર્જ કરવાના આદેશ કરવામાં આવ્યા છે.
ગોધરા નગરમાં આવેલી કાજીવાડા પ્રાથમિક શાળા એ મર્જ કરવામાં આવી છે, પરંતુ શિક્ષણ સમિતિને વિશ્વાસમાં લીધી નથી અને મર્જ કર્યા પછી અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બેન શ્રીએ મને મૌખિક રીતે જાણ કરી કે આ શાળાને આપણે બંધ કરવાનો હુકમ કરેલ છે. ના, આ બાબતે મને કોઈ બેને જાણ કરી નથી કે વિદ્યાર્થીઓની સંખ્યા છે કે કોણે કે પછી કોઈ વાલીઓની રજૂઆત છે, એ બાબતે મારા ધ્યાનમાં કોઈ મૂકેલ નથી. એક્ઝેક્ટલી અમારા શિક્ષણ સમિતિની અંદર આ મુદ્દો આવ્યો જ નથી, એટલે મારા ધ્યાનમાં જ નથી, એટલે એ એ બાબતે હું કંઈ કહી શકું એમ નથી.
આ સ્કૂલ કાજીવાડા સ્કૂલ છે. આમાં અમે સાહેબોને, અધિકારીઓને મેં અરજી બી લખીને આપી છે, પણ એમને અરજીની કોઈ સુનવાઈ કરી નહીં. અને એના પછી આ લોકો આવીને સ્કૂલ ચાર પાંચ દાડામાં આવીને સ્કૂલ બંધ કરી ગયા છે. એમ કે છે સ્કૂલ બંધ થઈ ગઈ છે પાંચ દિવસ, તમારે જવું તો સ્ટેશન રોડ પર જાઓ, નહીં તો તમારા બાળકોને હાઈ સ્કૂલોમાં ભણાવો કે છે, એમ કે છે. અને સિટીની અંદર કે સ્કૂલો ધીમે ધીમે એક એક કરીને બંધ કરવામાં આવશે.
જે સરકારની જે બી સ્કૂલો છે એક એક બંધ કરવામાં આવશે અને સિટીના છોકરાઓ છે તો પ્રાઇવેટમાં ભણે અને ગુજરાતીના છોકરાઓ ખાલી ગામડાઓમાં ચાલુ રાખવામાં આવશે. અને બે વર્ષથી આ કયા કારણથી બંધ કરવા, એમને શિક્ષકોને પૂછો, અધિકારીને, કે કેમ સ્કૂલ તો કમ્પ્લીટ છે, કોઈ તૂટેલી ફૂટેલી કશું નથી. મેદાન તો કોઈ સ્કૂલમાં એટલું બધું ખાસ હોય ના, તો બધી જગ્યા મેદાન ન હોય તો મેદાન હોય તો સ્કૂલો બધી બંધ કરવામાં આવશે તમારા લોકોને. તે અધિકારીને પૂછો કે ભાઈ, સ્કૂલો કેમ બંધ? અધિકારી અહીં પોતે આવે અને જોવે કે સ્કૂલ કઈ તૂટેલી ફૂટેલી છે. બધાના વાલીઓ આવીને ઊભા છે, બે- એ બેઠા છે ચાર ચાર પાંચ દાડાથી એ લોકો પરેશાન છે. સ્કૂલ છોકરાઓ ઘરે બેઠા છે અને પરીક્ષાનો ટાઈમ છે આજે, બે મહિના પછી પરીક્ષા છે અને છોકરાઓ અમારા ફેલ થશે તેની જવાબદારી કોણ લેશે? શિક્ષક અધિકારી તો આરામથી ઉપરથી બેઠા છે અને શિક્ષકોને સોંપી દે છે બસ કે આ જઈને આમ કરી લો તમે લોકો, એમને ના પાડી દો, જાઓ. અને હવે સ્ટેશન રોડ પર અમને મોકલે, સ્ટેશન રોડ પર અમારા છોકરો એટલે દૂર કઈ ભણવા જાય?